ભારત દેશના તમામ રાજ્યોમાં દિન પ્રતિદિન બેન દીકરીઓની ઇજ્જત આબરૂ લૂંટાઈ રહી છે તેવા સમાચારો દૈનિક સમાચાર પત્રો અને ટીવી મીડિયાના માધ્યમથી દુઃખદ અને ઘૃણાસ્પદ સમાચારો પ્રસિદ્ધ થયા કરે છે. આ સિલસિલો ગુજરાતમાં પણ ચાલી રહ્યો છે. આવી અનેક ઘટનાઓ ગુજરાત આદિવાસી સમાજની દીકરીઓ સાથે ઘટતી આવી છે, જે પૈકીની પ્રાથમિક શાળાની 2 દિવસ પહેલાની ઘટના ઘટી ગઈ છે, જે અતિ દુઃખદ અને શર્મનાક તેમજ ઇજ્જત આબરૂને તાર તાર કરનાર ઘટના ઘટી છે, જેમાં વધુ પડતી ઘટનાઓ આદિવાસી સમાજની બહેન દીકરીઓ સાથે સૌથી વધારે ઘટનાઓ ઘટતી આવી છે. આવી શર્મનાક ઘટના ગઈ તારીખ 19/9/2024ના રોજ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના ગામ તોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકી 6 વર્ષની દીકરી પર જે આચાર્ય દ્વારા રેપ વિથ મર્ડરની ઘટના બની છે તે ખૂબ જ ઘૃણાસ્પદ કૃત્ય છે. આચાર્યએ માસૂમ બાલિકાને પોતાની હવસનો શિકાર બનાવી બળાત્કાર ગુજાવી દમ ઘૂંટીને મોતને ઘાટ ઉતારી લાશને ફેંકી દેવામાં આવી હતી. શાળાના એક આચાર્ય અને પ્રતિષ્ઠિત વ્યક્તિ કે જેઓ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળના અને ચક દળના મુખ્ય ગુરુ તરીકે છાપ ધરાવે છે, આવા કહેવાતા ધાર્મિક ઢોંગી ગુરુઓ આવું હીન કૃત્ય કરશે તેવી કોઈ કલ્પના પણ ન કરી શકે. ભારતીય સમાજમાં અતિ નિંદનીય અને કલંકરૂપ ગણાય, જેથી આ નરાધમને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં સમયમર્યાદામાં ઝડપી કેસ ચલાવી ફાંસીની સજા આપવામાં આવે, એમની સ્થાવર મિલકતને ટાંચમાં લઈ ન્યાયના વિશાળ હિતમાં ઐતિહાસિક દાખલારૂપ ઉદાહરણ પૂરું પાડવામાં આવે તેવી સમાજ વતી વિનંતી સહ અપીલ કરવામાં આવેલ છે, જેથી સમાજમાં આવા હીન કૃત્ય આચરતા 100 વાર વિચારે અને આવા કૃત્યો ગુનાઓ થતા અટકે. ભારતના તમામ સમાજના 100 પરિવાર વતી આખરી અને અંતિમ અરજ સાથે રજૂઆતો કરાઈ હતી અને યોગ્ય ન્યાય સમયમર્યાદામાં નહીં મળે તો ઉગ્ર આંદોલન ચલાવીશું તેવું પણ જણાવાયું હતું.
જોહાર, મારું નામ સંગાડા પાયલ છે. હું આદિવાસી સમાજની એક નારી છું. આજે અમારા સમાજની એક નાનકડી દીકરી, 6 વર્ષની દીકરી છે, જેના પર તેના ગુરુ એટલે કે સ્કૂલ શાળાના પ્રિન્સિપલ તેમને જ તેના પર દુષ્કર્મ કર્યો છે. તો એના માટે અમે તેને ફાંસીની સજા આપો તેના માટે રેલી લઈને આવ્યા છે. એને ન્યાય મળવો જ જોઈએ. આના વિશે એ કહેવા માંગુ છું કે આજે જે ગુરુ આપણને જ્ઞાન આપે છે તે જ ગુરુ આપણા સાથે શિષ્ય સાથે જ આવું કરે છે, તો આપણે કોના પર ભરોસો કરવો અને શાળાએ કઈ રીતે જવું કે આજે આ ગુરુએ જ આવું કર્યું છે તો સમાજના બધા બાળકીઓ છે એ લોકોને કઈ રીતે સમજાવવાનું કે આજે ગુરુ જ એવું કરે છે તો પછી આગળનું ભણતર કઈ રીતે મેળવીએ આપણે? અને આ જે ગુરુએ કર્યું છે, આ જે ગુરુએ મતલબ એકદમ રીચ અને નિંદનીય કામ કર્યું છે, તેના પર આપણે કઈ રીતે આગળ એ કરી શકીએ? તો આ ગોવિંદનાથ છે, જે આ નાની બાળા પર જેને આ અત્યાચાર કર્યો છે તેને ફાંસી આપો અને ફાંસી મળવી જ જોઈએ, કારણ કે અત્યારે 6 વર્ષની દીકરી પર આવું થયું છે તો આગળ 6 મહિના કે 6 દિવસની છોકરીને પણ આવું કરવામાં મજબૂર થઈ શકે છે બધા. અને 6 મહિના કે 6 દિવસની છોકરીને પણ આવું ન થાય તે માટે આજના દિવસમાં, આજનો દિવસ જે આવ્યો છે અને અમે આ કલેક્ટર કચેરીએ એક નાની દીકરીને ન્યાય મળે તે માટે આવ્યા છે.
મારું નામ હિતેશ શંકરભાઈ મુરડ, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર, સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેર પ્રમુખ. આજે સુરત કલેક્ટર ઓફિસે અમારા સમાજના બેનર હેઠળ જે અમારા દાહોદ વિસ્તારના આદિવાસી પટ્ટામાં જે બક્ષી પંચની હિન્દુ સમાજની જે દીકરી ઉપર જ્યારે 6 વર્ષની બાળાને એની મમ્મી જ્યારે સ્કૂલમાં મૂકવા જતી હતી ત્યારે તોયણી ગામ છે, એ તોયણી ગામના પ્રિન્સિપાલે ગાડી થોભાવીને એની માતાને કહ્યું કે હું દીકરીને લઈ જાઉં છું સ્કૂલમાં. ત્યારે એ દીકરીને ગાડીમાં બેસાડે છે એની માતા એના પ્રિન્સિપાલના વિશ્વાસ પર, અને પ્રિન્સિપાલ અમુક કિલોમીટરના અંતરે જઈને ગાડી ઊભી રાખે છે અને ફૂલ જેવી કુમળી દીકરી પર દુષ્કર્મ અને બળાત્કારની કોશિશ કરે છે. ત્યારે બાળા ગાડીમાં રડારડ અને બૂમાબૂમની કોશિશ કરે ત્યારે એ પ્રિન્સિપાલ હવસખોર બાળકીના મોઢા પર અને ગળે ટૂંપો દે છે અને બાળકીના સાસુનાથી મોત થઈ જાય છે. અને આજે જે અમારા દાહોદ આદિવાસી પટ્ટામાં જે દીકરી ઉપર બળાત્કાર થયો છે એ બાબતે જ્યારે એ ઘટના જ્યારે હમણાં અમુક મહિના પહેલા જે પશ્ચિમ બંગાળમાં બની હતી, આ સમાજ, આ કોઈ પણ સમાજની દીકરી પર જેની હત્યા થઈ હતી એક ડોક્ટર કરી નથી. હવે એ દીકરીને જ્યારે ન્યાય મેળવવા માટે આખા ભારત દેશના હિન્દુ સંગઠનો, તમામ સંગઠનો જો બહાર આવતા હોય રોડ ઉપર, તો આજે ગુજરાતની દાહોદ વિસ્તારની જે હિન્દુ સમાજની હિન્દુ સંગઠનની જ આ બક્ષીપંચની છોકરી હતી એ દીકરી ઉપર જ્યારે ન્યાય મેળવવા માટે આજે તમામ હિન્દુ સંગઠનો ચૂપ બેઠા છે, બજરંગ દળના નેતાઓ ચૂપ બેઠા છે, વિશ્વ હિન્દુ પરિષદના નેતાઓ ચૂપ બેઠા છે. કેમ? કેમ કે આજે જે મુખિયા છે, જે ગોવિંદ નટ આરોપી છે, તે હવસખોર છે, એક પ્રિન્સિપાલ છે શાળાનો, પણ એ ક્યાંક ને ક્યાંક અમે ત્યાં સોશિયલ મીડિયા માધ્યમથી જોયું કે એમના ફોટા પાછળ વિશ્વ હિન્દુ પરિષદનું બોર્ડ લાગેલું છે, બજરંગ દળનો નેતા છે દાહોદ જિલ્લા લેવલને અને વિશ્વ હિન્દુ પરિષદનો મુખિયા છે ત્યાં. આજે એ આરોપીને ન્યાય આપવા માટે બીજેપીના કોઈ પણ નેતાઓ બોલવા રાજી નથી અને અમારા વિસ્તારના એમપી એમએલએ પણ આ બાબતે બોલવા રાજી નથી. ક્યાંક ને ક્યાંક ચુપ્પી સાધીને આટલા દિવસોથી બેઠા છે. એટલે અમારું કહેવું છે કે આ ક્યાંક ને ક્યાંક આ લોકો જે આરોપી છે જે ગોવિંદ નટ એને બચાવવાની કોશિશ કરી રહ્યા છે. એક નિંદનીય ઘટના છે, ખૂબ ખરાબ ઘટના કહેવાય આ બાબતે. એટલા માટે અમે આજે સુરત શહેર લેવલે આજે કલેક્ટર સાહેબને સમસ્ત આદિવાસી સમાજ સુરત શહેરના નેજા હેઠળ અમે અહીંયા ગોવિંદ નટને ફાંસીની સજા થાય એ માટે કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.
Bureau report, LK Star News, Surat.